ગુજરાતની અંદર જ્યાં જ્યાં ભાજપ છે ત્યાં ત્યાં ભ્રષ્ટાચાર છે, આવા સૂત્ર હવે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ઠેર ઠેર લગાવવામાં આવી રહ્યા છે. કારણ કે ગુજરાતની અંદર આપણે અવારનવાર જોયું છે કે કોઈ કામ બાબતે કરોડો રૂપિયા છે ફાળવવામાં આવે છે, કામ તો થાય છે, પરંતુ એક મહિનાની અંદર જ એ તમામ પૈસા ક્યાં વાપરવામાં આવે છે, કઈ રીતે વાપરવામાં આવે છે પણ ખબર છે. કારણ કે જે વિકાસના કામ કરવાના હોય છે પછી ફરી એક વખત એ જ કામ બાબતે બીજી એક વખત પૈસા ફાળવવામાં આવે છે, એટલે પૈસાનું પાણી કરવામાં આવે છે, કામ વ્યવસ્થિત થતું નથી. તેવા ઘણા બધા આપણે આક્ષેપો અને પુરાવાઓ પણ આપણે ગુજરાતમાં જોયા છે. હવે આ તમામ બાબતે bharuch જિલ્લાની અંદરથી એક ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. bharuch નગરપાલિકાની અંદરથી હવે એક સૂર ઉઠ્યો છે કે જ્યાં જ્યાં ભાજપ છે ત્યાં ત્યાં ભ્રષ્ટાચાર છે. કારણ કે એક રસ્તો બનાવવામાં આવ્યો જેમાં કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા, પરંતુ ફરી એક વખત એ જ કામ બાબતે પૈસા ફાળવવામાં આવ્યા. એટલે સવાલ અહીંયા એ થયો કે કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે તો આ પૈસા જાય છે ક્યાં? આખા ગુજરાતના રોડ રસ્તાની હાલત અત્યારે ખરાબ છે, આપણે સૌ જાણીએ છીએ. પરંતુ જ્યારે આજે વાત કરી રહ્યા છીએ bharuch નગરપાલિકા વિસ્તારની, કે જ્યાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખનો જે વોર્ડ છે નંબર સાત, એ જ વિસ્તારમાં કરોડો રૂપિયાનો આરસીસી રોડ બનાવવામાં આવ્યો, જે રોડ બે વર્ષ પણ ના ચાલ્યો અને ભ્રષ્ટાચાર ઢાંકવા માટે ફરીથી લાખો રૂપિયા વગાડી મરામત કરવામાં આવ્યું અને આજે એ મરામત કરેલ રોડ પણ કપચી હાથમાં આવી ગઈ છે તેવા દ્રશ્ય પણ સામે આવ્યા. આ ભ્રષ્ટાચાર આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ Piyush Patel એ ખુલ્લો પાડ્યો છે. સવાલ એ છે કે નગરપાલિકામાં રોડના કોન્ટ્રાક્ટરોને કોઈ પેનલ્ટી કેમ આપવામાં આવતી નથી? આગામી અઠવાડિયામાં આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાના ઘેરાવો કરવામાં આવશે તેવી પણ ચીમકી આપવામાં આવી છે. હવે દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે જ્યાં ભ્રષ્ટાચાર આપણને સામે દેખાઈ રહ્યો છે કે જે રોડ બનાવવામાં આવ્યો એ તૂટી ગયો, બીજી એક વખત પાસ કરવામાં આવ્યો, લાખો રૂપિયા ફાળવવામાં આવ્યા અને અત્યારે હાથમાં કપચી આવી રહી છે. અને આ તમામ બાબતે piyush patel શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
બેસી જવાનું, વાંધો નહીં.
ખર્ચા કરોડોના કરવામાં આવે છે. અહીંયા ડામર કોઈ પણ જગ્યાએ આ ડામર હોત તો કદાચ આ નીકળ્યું ના હોત. એ લોકો દર વખતે બહાનું કાઢે છે કે આ ડામરના લીધે નીકળી જાય છે, પણ આ ડામરના લીધે નથી નીકળતો. અહીંયા આગળ એ લોકો ઓઇલ વાપરવામાં આવે છે. કોન્ટ્રાક્ટરો ફિક્સ કરી દેવામાં આવે છે. આવનારા પાંચ પાંચ દસ દસ વર્ષના કોન્ટ્રાક્ટો એક જ કોન્ટ્રાક્ટરને આપી દેવામાં આવે છે અને ત્યાર પછી આવા ભ્રષ્ટાચારો થતા હોય છે. તો bharuchની અંદર આની આ જ હાલત છે. આ તમે જુઓ, આ હાલતની અંદર અત્યારે bharuch નગરપાલિકા અત્યારે આ ભ્રષ્ટાચાર કરી રહી છે.
આ આ bharuch bharuch નગરપાલિકાનો આ ભ્રષ્ટાચાર, કરોડો રૂપિયાના ખર્ચે આ આરસીસી રોડ બનાવ્યા અને એની ઉપર કરોડો રૂપિયા પાછા એને મરામત કરવા માટે આ લોકોએ આ ભ્રષ્ટાચાર કરી અને આ ખુલ્લું પાડ્યું છે. તમે જોઈ શકો છો કે આની અંદર આ ડામર કઈ જગ્યાએ છે, એટલી કચ્ચી છે. આ ખુલ્લી કચ્ચી જનતાના ટેક્સના રૂપિયા જો કદાચ કદાચ નગરપાલિકામાં ભરવાના રહી જાય તો એના ઘરે આ લોકો સીલ મારવા માટે મોકલે છે. જનતાના ઘરની અંદર કેવી રીતે હેરાનગતિ થાય, જનતા કેવી રીતે હેરાન થાય એવા હંમેશા કાવતરા કરે છે.
આપી દે, આપી દે એમ
એટલે પછી ઇન્ટરવ્યુ પછી કરીશ.
તો નહીં અવાજ આવતો તમારો.
આ તમે જુઓ કે આ આ પક્ષી પક્ષી આખી આ આખી પક્ષી હટે છે. તમે જુઓ, આ જુઓ, આ આ bharuch નગરપાલિકાનું આ કામ છે. આ bharuch નગરપાલિકાએ કરેલો ભ્રષ્ટાચાર છે અને આ ભ્રષ્ટાચાર અત્યારે આપણા ઢગલાના રૂપમાં આપણે જોઈ શકીએ છીએ. એવો ભ્રષ્ટાચાર આ લોકો કરતા હશે, તમે વિચારો.
પતી ગયો.
અત્યારે bharuch શહેરની પરિસ્થિતિ, જે નગરપાલિકા જે તંત્ર ચલાવી રહ્યું છે, ફૂલ ફાલ્યું ભ્રષ્ટાચાર એ લોકો કરી રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે આરસીસી રોડ બનાવવામાં પહેલા આવ્યા. એ કરોડો રૂપિયાના આરસીસીના રોડ બે વર્ષ પણ ટકે નહીં અને પાછા ધોવાઈ જાય. ને કહેવાનો પૂર્વ જે નગરપાલિકાના પ્રમુખ છે, એમનો વોર્ડ છે વોર્ડ નંબર સાત, આ એમના વોર્ડની આ પરિસ્થિતિ છે. તો તમે વિચારો કે ભરૂચની અત્યારે પરિસ્થિતિ કયા લેવલે હશે. એક કરોડ રૂપિયાના ખર્ચે આરસીસી રોડ બનાવ્યો, એ રોડ ધોવાઈ ગયો, એની ઉપર કરોડો રૂપિયાનું પાછું મરામત કરી એ લોકોએ ડામરનો રોડ બનાવ્યો. આ ડામરના રોડ પણ અત્યારે આપણે જોયું કે કપચી બિલકુલ છારું બહાર નીકળી ગયું છે, એની અંદર નથી કોઈ ડામર દેખાતો કે કશું જ નહીં, અને ફક્ત અને ફક્ત ઓઇલ કાળું વાપરવામાં આવ્યું હોય એવી રીતે આ છારું બહાર નીકળી ગયું છે. જનતા જ્યારે કરોડો રૂપિયાનો ટેક્સ ભરી રહી છે તો એની સામે આવી સુવિધાઓ કેમ? આવનારા નગરપાલિકાઓના ઇલેક્શનની અંદર જનતાએ આ ભાજપના જે નેતાઓ બની બેઠેલા છે એ લોકોને જાકારો આપવો જોઈએ. એક વખત એ લોકોને ઘર ભેગા કરવા જોઈએ તો ખબર પડે કે આવી રીતે કામ ન થાય અને જનતાના ટેક્સના વેડફાય નહીં રૂપિયાના.
આ ભ્રષ્ટાચાર તો આપણે આવા ગુજરાતમાં અનેક જોયા છે, તેમ છતાં સરકાર સમજતી નથી, કોન્ટ્રાક્ટરોને સવાલ કરવામાં આવતા નથી, પૈસા બેફામ વેડફવામાં આવે છે, ઘણી બધી જગ્યા ઉપર ખિસ્સામાં પણ મૂકવામાં આવે છે. આમ ને આમ ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે, ભ્રષ્ટાચાર દેખીતો થઈ રહ્યો છે, તેમ છતાં કોઈ આ ભ્રષ્ટાચાર છે તેમને ક્યાંક બંધ કરાય તે રીતે કામગીરી થતી નથી. આવા અનેક ભ્રષ્ટાચારો આપણે જોયા છે, પણ જે bharuch જિલ્લાની અંદરથી આ નગરપાલિકામાં જે ભ્રષ્ટાચાર સામે આવ્યો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.